પાંચ વાગ્યાની આરતી હતી, પણ અમે હવે બાર વાગે ચેકઆઉટ કરવાના ટાઈમે અહીંથી બહાર નીકળી ગઈ. હર હર ગંગે, હર હર ગંગે. આખી જિંદગીના પાપ ધોઈ નાખ્યા છે અમે. મિત્રો, અમે ઋષિકેશ પહોંચી ગયા છીએ. આજથી અમારી સાચી જર્ની સ્ટાર્ટ થઈ છે. આયા રે, કેવા કેવો સિરિયસ મેટર આલા, ડેરી મિલ્ક ગોતે.
ટુંગ ટુંગ બાજે ટુંગ ટુંગ બાજે.
હેલો મિત્રો, welcome back to my YouTube channel. કેમ છો બધા? મોજમાં મોજમાં જશો. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો કાલે રાતે haridwar અમે આયા જ રોકાણા હતા. જો બધા આ ભાઈ હજી હુતા છે. એ ભાઈ ખબર પડ્યું. હેલો, ચડ્ડો પહેરીને હુઈ ગયા છે ભાઈ. આ જીમ વાળા ભાઈ પછી આ હુતા છે, અમુક નાવા ગયા છે. બસ હવે જાગી ગયા છે. બાર વાગ્યાનું ચેકઆઉટ છે, તો અમે નાહીને નીકળશું અહીંથી. પછી કંઈક જે જેને જે લેવાનું હશે બધું લઈ લઉં. પછી અહીંથી ઋષિકેશ નીકળવાનું છે. એ ઉઠો ભાઈ, હવે
હોવા દો.
નાટક કરે છે કે ભાઈ? હાલો, ખાવા મણો બહુ તૈયાર થયા તમે. જો તો જો, haridwarમાં આવ્યા પેલા એને કુર્તી પહેરી, પછી પાછું આવું પહેર્યું.
હું મેકઅપ જ નથી કરતી, હું તૈયાર જ નથી થઈ.
બોલો,
કે ઢાળી ગયો, કે ઢાળી ગયો, કે ઢાળી ગયો.
પાછું આ બધાને કહેવાનું કેવા લાગવી. અમે એક ભાઈ અમારે નાવા ગયા છે, આવે કે અમે ખાઈ લઈએ.
હવે અમે નીકળીએ છીએ.
અચ્છા.
બધાએ નાઈ લીધું છે કમ્પ્લીટ.
ઓકે,
બધાએ વિચાર્યું હતું પાંચ વાગે જાવું, પણ બાર વાગે બધા માંડ તૈયાર થઈ રહ્યા છે.
પાંચ વાગ્યાની આરતી હતી, પણ અમે હવે બાર વાગે ચેકઆઉટ કરવાના ટાઈમે અહીંથી બહાર નીકળી ગઈ. હવે અમે નીકળવી. હર હર ગંગે, હર હર ગંગે, હર હર
હર હર ગંગે.
હર હર ગંગે.
ગંગે. ઓહો, ટ્રાવેલર તો આ જ છે.
પ્રોપર ટ્રેકિંગ કરવાની છે, પ્રોપર.
આ કોક બીજાની છે ને.
બીજાની ના, શિબલીની છે આ.
હાલો હવે જો આ મારું બેગ જો ભરતા ભરાઈ ગયું છે, હવે કઈ ઉપડતું નથી.
આ એમાં વેફર નાખો કાજુ બદામના દીકરો.
ઓય બાપા, પડી જાય હું આમાં.
શૂઝ લીધા.
જોઈ લ્યો. હર હર ગંગે, હર હર ગંગે, હર હર ગંગે. કેમ લાગ્યું ડૂબકી મારીને?
એક નંબર ફોટા તમે
બહુ મજા આવી હો ભાઈ.
પાપ ધોવાઈ ગયા તમારે?
પાપ ધોવાઈ ગયા. પેન્ટ તો ફેરવા દ્યો યાર.
અને પાણી બહુ વધારે ઠંડુ લાગે છે. જીમ બોય છે પણ પાણી બહુ વધારે ઠંડુ એને લાગે છે. અમારે નાવલીમાં તો આમ પાણી છે, આમ ઊંધું જાય.
મિત્રો, આપણે ઘર માટે લઈ લીધું છે. આખા ગામમાં વેચતું ગંગાનું લઈ આવ્યા પાપ ધોઈને, કેમ હે ને? કેમેરામેન ને બતાવી દઉં જો તમને. આ એક તો માંડ માંડ છૂટકે જ ઉપાડે છે, એમાં આ બધા કે અહીંથી જાઓ અહીંથી જાઓ, કેમ ખોટે ખોટા ફેરવે છે અમને.
પણ આપણે જ્યાં ઉભા હતા ત્યાં ઓલો રિક્ષા વાળો આવશે.
એમ કહેવાનું થોડોક આગળ વહીએ.
તો હાલો અહીંથી,
કાચબો.
એલા
હાલો તો અહીંથી.
આ તો મેં બહુ વાંચ્યો. મિત્રો, અમે નાહી લીધું, ડૂબકી મારી લીધી, આખી જિંદગીના પાપ ધોઈ નાખ્યા છે અમે.
હવે પાછા હવે પાપ કરવું નહીં.
હવે હવે નવા પાપ અલગથી કરવાના. હવે અમે આપણે ક્યાં જવાનું? હવે અમે મોર મોર આવેલા જાય, પણ અમને કોઈ નથી ખબર ક્યાં જવાનું. પાણીપુરી મળે haridwarમાં, પાણીપુરી. તો હવે અમે જઈશું અહીંથી rishikesh. હાલો, હર હર ગંગે, હર હર ગંગે,
હર હર ગંગે. આ પાણી પીવું છે?
હર હર ગંગે હર હર ગંગે હર હર ગંગે.
હર હર ગંગે. બહુ જલ્દી આપણે આ પ્લેસ ઉપર જવાના છે. આપણે આ લેવાનું છે. હાલો આવજો. આ ભાઈ ભાવનગરના છે, ગુજરાતી.
હમ સોડા પી રહે હૈ, ઠંડી और वो भी લીંબુ લીંબુ
સોડા પીરે કોણ સી વાલી? ઠંડી ગોલી વાલે, લીંબુ સોડા ગોલી વાલે. ઠીક હે.
ગોલી સોડા, ગોલી સોડા.
લઈ લીધી કાકડી. કેટલાની છે કાકડી?
સિત્તેર બે કિલો.
સિત્તેર રૂપિયાની બે કિલો.
ઋષિકેશમાં કેટલા થાય ખબર છે તમને? એક કાકડી સો રૂપિયાની મળે.
ઋષિકેશમાંથી ને ઋષિકેશમાં એક કાકડી સો રૂપિયાની, એટલે તમારે જે લેવું હોય haridwarથી લઈ લેજો. અને આ તમારે કેદારનાથ હાલવામાં બહુ કામ આવશે. અત્યારે અમે જઈ રહ્યા છીએ ઋષિકેશ. વોલ્ટ આવ્યો કેમ?
હોલ્ટ આવ્યો, હોલ્ટ.
મિત્રો, અમે ઋષિકેશ પહોંચી ગયા છીએ. હવે અહીંથી ક્યાંક હોટલ ગોતશું, પછી આ બધું મૂકશું લબાસા, પછી ક્યાંક જવું. કેમ haridwar તો કઈ મેલ ન આવ્યો આરતી નો, પણ આ આરતી લેશું. અત્યારે અમે ઋષિકેશમાં ત્રિવેણી ઘાટ પહોંચી ગયા છીએ અને તમે અહીંનો નજારો એકવાર જોવો. હાય હાય હાય. અમે અત્યારે ફોટા પાડવા આવ્યા છે. હજી ઓલા બધા રૂમ ગોતે છે, એને જે કરવું એ કરે.
હા હા
અમે પેલા ફોટા પાડી લઈએ. જોઈ લો મહાદેવ. હવે આજથી અમારી સાચી જર્ની સ્ટાર્ટ થઈ છે. કેમ હવે પેલા haridwar, હવે ઋષિકેશ, હવે બધું આખો ઉત્તરાખંડ હવે આવી જાય.
હા ભાઈ, વ્યૂ તો જોવો.
ઓ હે યાર, ચશ્મા કાઢીને જોવો. હા, જોઈ લ્યો મિત્રો, અમે ચારે આનો એક
હાથ ભાંગેલો છે, હાથ મારો ભાંગેલો છે ને તોય આ લોકો મારે પાસે આટલું ઉપાડાવડાવે.
હું થયું હું હાથમાં કાંઈ
લા આવડી આ બેગ ઉચકતી હતી ને, આવડી આ બેગ ઉચકતી હતી.
નહીં નહીં. જોઈ લ્યો મિત્રો, અમે આ કામ કરવા જ આવ્યા છે, ઠેલા ઉપાડવા. એક ભાઈ અમારા જો આગળ આવેલા જાય.
મેં કીધું જ નહીં, મારે કહેવાનું જ બાકી રહી.
રૂમ ગોતવાની હતી, ત્રણ જણા એક હારે ગયા. હવે અમે આખા ગામના ઠેલા લઈને નીકળી છીએ. મિત્રો, અમે પોગી ગયા છીએ હોટલે. હોટલ રાખી લીધી, આ જોઈ લ્યો, આ અમારી હોટલ છે.
તું ખાઈ પેલા બે સેકન્ડ.
ઓકે છે ને હોટલ ભાઈ? કઈ વાંધો નથી ને? આ ટીવી છે, ટીવી ની મતર છું અમે. તમારે શું છે હવે?
મારો હાથ અહીં સુધી હતો, અહીં સુધી.
આ લ્યો, આ તમારી હાટું છે, લ્યો.
આવો ને આવો, એક રૂમ બાજુમાં છે પાછો.
આવો ના આવો, એક રૂમ બાજુમાં છે, એમાં અમે ખાલી બે જ હોવાના છે. બાથરૂમ બતાવી દઉં તમને, બતાવી દઉં ને આ લોકોને. હાલ છે, હાલ છે, કેમ લાગે? મિત્રો, અમે નીકળી ગયા છીએ, અમને લાગી છે ભૂખ. હવે એ બધા જે કરે એ અમે પેલા ખાઈ આવી. મને તો વાતાવરણ એક નંબર. હું જો નાસ્તો તો હાલો ઠીક છે, પણ હું હાચીને જઈને જો આ બધું આ જોવા આવ્યો છું. મિત્રો, અમારું આવી ગયું છે, ખાવાનું ચાલુ કરી લીધું છે. અમે ખાઈ લે, આઈનું થોડું સારું છે એટલે રાતે ઓલા બધાને આયા જ લાવશું. કેમ
આવશે તો.
આવશે તો એને ચાઇનીઝની ઈચ્છા હશે તો અમે આયા જ લાવશું, આઈનું સજેસ્ટ કરશું. આ હોટલ સરસ જગ્યા છે. ખાઈ પીને રેડી થઈ ગયા છીએ. હવે અમે જઈ રહ્યા છીએ પાછા હોટલ સાઈડ. હવે અમે ખાઈ લીધું છે, હવે જ્યાં રખડાવે ત્યાં. હવે વાંધો નહીં, નવ દસ વાગ્યા સુધી આપણે હાલે એમ છે. જો ડ્રોન છે, ડ્રોન નથી વિમાન છે, ડ્રોન છે.
ડ્રોન છે બ્રો,
હા, ક્યાં ગયું? હા, આવી રહ્યું. જોઈ લો મિત્રો, ડ્રોન, પાકિસ્તાન વાળાનું ડ્રોન આવ્યું.
પાકિસ્તાન વાળાનું નહીં હોય ને.
જો મિત્રો, આ બેડ છે બરોબર, આ ચાર નો છે, આ બે નો છે. તો ઓલા બેડ ઉપર કોણ હોવાનું એનો સાપ કાંટો ઉડે છે બરોબર. તો હાલો ઉડાડો હવે.
હાલો ઉડાડો સાપા કાટા
અગાઉ ન માંગવાનો હોય, ઉડે પછી હોય.
કાટા કાટા કાટા.
નહીં, પાકી જવાય એની કરતા, પાકી જવાય. આ યાર કેવા કેવો સિરિયસ મેટર આલે ના ડેરી મિલ્ક ગોતે.
ટુંગ ટુંગ બાજે ટુંગ ટુંગ બાજે ટંગ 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 ટંગ.
અમારે હવે આરતીમાં જવાનું છે ને, વરસાદ ચાલુ થયો છે તોય અમે જવાના છે, બરોબર છે.
તોય અમે જવાના,
આવું પહેરવું પડે ભલે પહેરવું પડે, ભલે જોકર જેવા લાગવી, પણ અમે જાવું. હાલો જલ્દી. કેમ બાકી એક નંબર લાગો.
અને આમ તને What is what દોડવા મળો.
એક તો એક તો છે પ્લાસ્ટિક જેવું.
આ ભાઈ મારો રેનકોટ ફાડી નાખ્યો ભાઈ. આ આવું ન હાલે કાયદેસર.
મિત્રો, દર વખતે છે ને છોકરાઓ રિક્ષામાં આગળ બેઠા, આ વખતે તો છોકરીઓ બેઠી આગળ.
ડ્રાઇવિંગ જ લેડીઝ હાકે છે, બોલો.
લેડીઝ આગળ નહીં તો છોકરી આગળ બેઠી.
રવિવાર
ગંગાધરા.
આવી જાઓ, તો મિત્રો, અમે પહોંચી ગયા છીએ રામઝુલા. જોઈ લ્યો રાતનો નજારો. મિત્રો, આખું હલે છે તો જેમ જેમ હાલ્યું ને એમ થડકા લાગે. આ દિવસે આવવાની જગ્યા છે, પણ અમે રાતે આવ્યા. એ ભાઈ, એ ભાઈ, ઊભા થાવ, ઊભા થાવ, પૂરું થઈ ગયું. કેવું લાગ્યું?
અરે જોરદાર, પંદરસો રૂપિયા બિલ આવ્યું છે.
કેમ પણ
એ આવી આવી. વાહ ભાઈ વાહ. મિત્રો, બ્લોગ ચાલુ કર્યો ને લાઈટ આવી ગઈ. ક્યારની લાઈટ વહી ગઈ હતી, અમે આવ્યા ત્યારની. તો બસ આરસીબી ની મેચ પૂરી થઈ છે. એ ભાઈ, આરસીબી જીતી ગઈ, કઈ કહેવાનું? હાલો, બે શબ્દ.
આરસીબી આરસીબી.
આરસીબી જીતી ગઈ છે અને અમારી સામે છે ને બાજુમાં છે ને સીએસકે વાળા છે. આમ જો, ચકલા કોઈ દી બાજ ન બને હો.
મોરે મોરો મોરે મોરો.
એક પ્લસ પોઈન્ટ કહું, એક પ્લસ પોઈન્ટ કહું.
વહી આવજો તમ તારે. બોલો,
આરસીબી ના ફેન છે પણ પહેર્યું જોવો તમે, પીળું હો.
શું કર્યું? આમ જો, એ તમારે થોડું થોડું ઘણું માન રાખવાનું.
થોડો ઘણો માન રહી ને એટલે અમે પીળું પહેર્યું. સવારે અમારે આઠ વાગે રાફ્ટિંગમાં જવાનું છે, બરોબર છે?
વાહ.
તો અત્યારે અમે જલ્દી જલ્દી હુઈ જાય.
અને રાફ્ટિંગમાં જઈને રાફ્ટિંગ તો કરવાની છે, પણ ઠેકડા મારવાની ફાઇનલ છે પાછું. હવે બધા તરૈયા છે, તરૈયા એટલે ધુરંધરો.
બરોબર. આ લોકોને તરતા આવડે છે.
ડેટકામાં ડેટકા તરે ને એમ તરી ગયું.
હું તો તમારે માથે ટીંગાઈ જાય, બરોબર? તમને આવડે એ મહાન.
અને આ ભાઈ જે ઠેલો ખોલે ને એ માછલી તરે એમ તરે.
તો કાલે સવારે અમારે રાફ્ટિંગમાં જવાનું છે, તો આઠ વાગે મળીએ પાછા નવા બ્લોગમાં. આ બ્લોગને આ એન્ડ કરીએ છીએ. આ બ્લોગ સારો લાગ્યો તો લાઈક કરો, કમેન્ટ કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ પાછા કાલના બ્લોગમાં.